VADODARA શહેરમાં પાલિકાની કામગીરીનું સર્ટિફિકેટ અવારનવાર ભુવા સ્વરૂપે જોવા મળે છે. ગુણવત્તાવિહીન કામગીરી અને પ્રજા ટેક્સના પૈસાની બરબાદીથી નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોડ, રસ્તા, ગટર અથવા પાણીની લાઇનની કામગીરી દરમિયાન યોગ્ય પુરાણ થતું નથી, અંદરની લાઇનો લીકેજ રહી જાય છે કે પૂરતા ધારાધોરણનું પાલન થતું નથી, ગુણવત્તા જળવાતી નથી. આ બધાના પરિણામે વારંવાર શહેરના રસ્તા ઉપર ભૂવા પડતા હોય છે, જે પાછળ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને સત્તાધીશોની બેદરકારી જવાબદાર ગણાય છે. તાજેતરમાં ગેંડા સર્કલ પાસે આવેલ મોલ પાસેથી સુભાનપુરા જવાના મુખ્ય માર્ગ ઉપર એક મોટો ભૂવો પડ્યો છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા સ્થળ ઉપર પહોંચી તપાસ કરતા અંદાજે ચાર ફૂટ પહોળો અને બાર ફૂટ ઊંડો ભૂવો જોવા મળ્યો હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ માર્ગ ઉપરથી રોજ હજારોની સંખ્યામાં વાહન ચાલકો કે રાહદારીઓ પસાર થતા હોય છે. જો આ ભ્રષ્ટાચારના ભૂવામાં કોઈ વાહન ચાલક કે રાહદારીને અકસ્માત થશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે, એની ચેતવણી પણ તેમણે આપી હતી. સાથે જ માંગ કરી હતી કે તાત્કાલિક ધોરણે ભુવાની આસપાસ બેરિકેડ્સ લગાવી સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવે અને વહેલી તકે પુરાણનું કામ કરી લોકોને પડતી તકલીફમાંથી રાહત આપવામાં આવે.
VADODARA શહેરમાં આવેલ જે ઇન્વર્ટ બ્રિજથી જે સુભાનપુરા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જ્યારે તમે જોશો કે ટર્નિંગ વિસ્તારની અંદર જ જે કહેવાય છે કે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ લગભગ બાર ફૂટ ઊંડો ભૂવો છે, ચાર ફૂટ જેટલો પહોળો ભૂવો છે. પરંતુ કહેવાનો મતલબ કે અહીંથી સ્થાનિક જે કહેવાય છે કે લોકોના ફોન આવતા હોય ત્યારે VADODARA શહેરમાં જે અનેક સુપરવાઇઝરો છે, કાંઈ છે, નાકાઈ છે, કોર્પોરેટરો, ધારાસભ્ય, આ તમામ લોકોને એક જવાબદારીમાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જ્યારે કોઈ અકસ્માતની અંદર કોઈનું મૃત્યુ થશે ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. પરંતુ આપના ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આ જે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે અને વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે અને જો કદાચ કોઈ રાહદારીનું મૃત્યુ થશે, રાહદારી જે પણ કોઈને અકસ્માત નડશે અને ઈજા થશે તો તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિની રહેશે. તે આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે આ વહેલામાં વહેલી તકે અને બેરિકેડ લગાવી અને તાત્કાલિક ધોરણે આ ભૂવાનું પુરાણ કરવામાં આવે એવી અમારી માંગ છે.